નમસ્કાર, હું hiral Chauhan, સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા, વાવરડા, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથમાં વોકેશનલ ટ્રેનર તરીકે એગ્રીકલ્ચર ટ્રેડમાં મારી ફરજ બજાવું છું. તો આજે આપણે જોવાના છીએ ધોરણ દસનું એકમ એકનું સત્ર બે, પાણીની જરૂરિયાત અને સિંચાઈ. આની અંદર આપણે આગળ વિવિધ સિંચાઈ પદ્ધતિઓ જોઈ ગયા, જેવી કે પૂર સિંચાઈ પદ્ધતિ, સીમા સિંચાઈ પદ્ધતિ વગેરે. હવે આના પછી આ વિડીયોની અંદર આપણે બાકી રહી ગયેલી સિંચાઈ પદ્ધતિઓ વિશે વાત કરીશું, જેવી કે ટપક સિંચાઈ પદ્ધતિ, છંટકાવ સિંચાઈ પદ્ધતિ વગેરે. તો વિડીયો અંત સુધી નિહાળો એવી મારી નમ્ર વિનંતી. સિંચાઈની વિવિધ પદ્ધતિઓની અંદર આજે આપણે ઉપસપાટી સિંચાઈ પદ્ધતિ વિશે જાણકારી મેળવીએ. આ પદ્ધતિમાં પાઇપમાં છિદ્રો પાડી મૂળના વિસ્તારની નીચે ભૂગર્ભમાં પાથરવામાં આવે છે. આ પદ્ધતિનો ઉપયોગ મોટાભાગે સોલેનેસી પાકમાં કરવામાં આવે છે. હવે આ પદ્ધતિની અંદર આપણે શું કરવાનું છે? તો કે ભાઈ, ટપક સિંચાઈ પદ્ધતિની અંદર જે રીતે ડ્રીપરનો ઉપયોગ કરી અને સીધા મૂળની અંદર આપણે પાણી પહોંચાડીએ છીએ, એવી જ રીતે આ પદ્ધતિની અંદર આપણે શું કરવાનું છે? તો કે જમીનની અંદર ખાડા ખોદી તેની અંદર પાઇપોને નાખી અને ત્યારબાદ એને પાઇપોને દાટી દેવાના છે અને આ પાઇપોની અંદર જે નાના મોટા છિદ્રો કરી દેવાના છે, જે છિદ્રો શું કરશે? તો કે પાકને જરૂરિયાત મુજબનું પાણી આપશે. હવે આ દાખલા તરીકે આપણું ખેતર છે. અહીંયા આપણે પાક વાયો, આ આપણી જમીનની સપાટી છે. હવે આ આપણે પાક વાયો. હવે અહીંયા શું કરવાનું છે? તો કે અહીંયા ખાડો ખોદી અને આવી રીતે અહીંયા પાઇપો નાખી દેવાના છે. અને અહીંયા દાખલા અહીંયા મૂળ છે તો અહીંયા શું કરવાનું છે? આપણે છિદ્ર પાડવાનું છે. અહીંયા મૂળ આવ્યું તો અહીંયા છિદ્ર પાડવાનું. આવી રીતે જમીનની અંદર પાઇપોને દાટી અને તેની અંદર છિદ્રો કરવાના છે. આ પદ્ધતિનો ઉપયોગ મોટા ભાગે સોલેનેસી પાકમાં કરવામાં આવે છે. મતલબ કે આ પદ્ધતિ છે જે બટેટા છે, મરચાં છે, ટામેટાં છે, રીંગણા છે, આ બધી જે પણ પાકો છે, આ બધા પાકોની અંદર આ પદ્ધતિનો આપણે ઉપયોગ કરીએ છીએ.
હવે છે ઉપસપાટી સિંચાઈ પદ્ધતિના ફાયદા. પાકની જરૂરિયાત મુજબ શ્રેષ્ઠ ઊંડાઈ પર પાણીના સ્તરને બનાવી રાખવું સહેલું છે. એટલે કે પાક જે છે તેને આપણે જરૂરિયાત મુજબ અને આપણે એક યોગ્ય ઊંડાઈએ જે પાઇપના છિદ્રો નાખ્યા છે, આ છિદ્રો દ્વારા અંદર જે પાણીનું સ્તર છે એ આપણે આરામથી બનાવી શકીએ છીએ. ઓછા બાષ્પીભવનના કારણે જમી પાણીની અછતને ઓછી કરે છે. ટૂંકમાં જે બાષ્પીભવન છે તે ઓછું થાય છે. કારણ કારણ કે જમીનની જે ઉપરની સપાટી છે એ પલળતી નથી, પરંતુ જમીનની નીચેની જે સપાટી છે તે પલળે છે. એટલા માટે જે ઉપરની સપાટી છે તે તો કોરી જ રહે છે, જેના કારણે બાષ્પીભવન છે એ થતું નથી અથવા તો ઓછું થાય છે. હવે છે ઉપસપાટી સિંચાઈ પદ્ધતિના ગેરફાયદા. સ્થાપના માટે ઊંચી કિંમતની જરૂરિયાત હોય છે. ટૂંકમાં ખાડા ખોદવા, તેની અંદર પાઇપો નાખવા, ત્યારબાદ પાઇપોની અંદર છિદ્રો પાડવા, આ બધા જે પણ કાર્યો કરીએ છીએ, આ બધા કાર્યોની અંદર આપણને ઘણી મોટી કિંમત ચૂકવવી પડે છે. પાઇપોની કિંમત, એને ખોદવા માટે મજૂરોની કિંમત અથવા તો જે પણ આપણે કોઈ પણ સાધન લાવીએ તો તેની કિંમત, તેનું ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો, આ બધું ગણતા આપણે ઊંચી કિંમત છે એની જરૂરિયાત પડે છે. ટૂંકમાં આ ઉપસપાટી સિંચાઈ પદ્ધતિ એ ખૂબ જ ખર્ચાળ પદ્ધતિ ગણી શકાય. મરમ્મત માટે મોટા ખર્ચની જરૂરિયાત હોય છે. ટૂંકમાં કોઈ પાઇપ તૂટી ગયો તો ફરીથી આપણે બધા પાઇપ, એ જે પણ પાઇપ તૂટી ગયો છે એ લાઇનના જેટલા પણ પાઇપ હોય એને કાઢી, એ પાઇપને વચ્ચેથી કાઢી એની અંદર બીજો પાઇપ આપણે ફિટ કરવો પડે. એટલે ટૂંકમાં જ્યારે પણ પાઇપો છે એ તૂટી જાય અથવા તો પાઇપોની અંદર કોઈપણ પ્રકારનું નુકસાન થાય ત્યારે આપણે એ ખર્ચની જરૂરિયાત પડે છે. આની સિવાયની વાત કરીએ તો સાફ સફાઈ દરમિયાન અથવા તો મરમ્મત દરમિયાન આપણે જે છિદ્રો પાડેલા છે, આ છિદ્રોની ભાળ મેળવવી ખૂબ જ મુશ્કેલ બને છે. એટલે ટૂંકમાં આપણે છિદ્રો પાડી દીધા તો ઘણી વખત આપણે જમીનની અંદર તેને દાટ્યા તો તેની અંદર જે છિદ્રો છે તેની અંદર શું થશે? તો કે માટી ભરાઈ જાય છે. આ માટી ભરાઈ જવાના કારણે છિદ્રોની ભાળ મેળવવી અને પાણી છે એ છિદ્રોમાંથી બહાર નીકળે છે એ બધી વસ્તુની ધ્યાન રાખવું ખૂબ જ મહત્ત્વનું છે. હવે છે એના પછીની પદ્ધતિ છંટકાવ પદ્ધતિ.
આ પદ્ધતિમાં પાક પર વરસાદના રૂપમાં પાણી આપવામાં આવે છે. ટૂંકમાં આ પદ્ધતિ જે છે એને શું કહેવાશે? તો કે છંટકાવ પદ્ધતિનું બીજું નામ છે ફુવારા પદ્ધતિ. હવે આ પદ્ધતિમાં શું થશે? તો કે આપણે એક સ્ટેન્ડ ગોઠવવાનું છે, પાઇપ ગોઠવો, પાઇપની ઉપર એક સ્ટેન્ડ ગોઠવવાનું છે અને સ્ટેન્ડની ઉપર એક સ્પ્રિંકલર અથવા તો નો ફુવારો જે છે એ આપણે કહીએ એ ગોઠવવાનો છે. હવે આ ફુવારા દ્વારા શું થશે? તો કે ફુવારા દ્વારા ઉપરથી છોડને પાણી આપવામાં આવશે. ટૂંકમાં વરસાદના રૂપમાં જે પાણી આપીએ છીએ એ કામ કેમાં કરે છે? તો કે છંટકાવ પદ્ધતિની અંદર. દબાણ માટે પાણી સ્ટેન્ડની સાથે લાગેલી પાઇપોના માધ્યમથી નોઝલની સાથે બળપૂર્વક આપ કરવામાં આવે છે. ટૂંકમાં આપણે પાણીનું જે સ્ટેન્ડ લાગેલું છે, આ આપણું ખેતર છે, આ આ પાઇપ છે, આ ઉપરથી આ છે ને અહીંયા છે ફુવારો. તો આ જે છે ને એને શું કહેવાશે? પાણીનું સ્ટેન્ડ કહેવામાં આવશે. આ છે એ પાઇપ છે અને આને કહેવાશે નોઝલ. તો આ જે દબાણ સાથે પાણીના સ્ટેન્ડની સાથે લાગેલી પાઇપો છે એ શું કરશે? તો કે પાણી અહીંયાથી પાણી આવશે, અહીંયા ઉપર જશે અને એ એકદમ દબાણપૂર્વક આવશે, એટલે આ નોઝલ છે એ શું કરશે? તો કે બળપૂર્વક છે એ પાણીનો છંટકાવ કરશે. નોઝલ પાણીના દબાણના કારણે ફરે છે અને પાતળા સ્પ્રેના રૂપમાં પાણી ફેલાય છે. પાણીને નિયંત્રિત માત્રામાં આપી શકાય છે અને એક સરખી રીતે વહેંચી શકાય છે. આપણે જેટલી ઈચ્છા થાય એટલું પાણી છે એ પાકને આપણે પૂરું પાડી શકીએ છીએ. ટૂંકમાં નિયંત્રિત માત્રામાં ઓછું આપવું હોય તો ઓછું, વધારે આપવું હોય તો વધારે, આવી રીતે આપણી ઈચ્છા મુજબ આપણે પાકને જે છે તે સિંચાઈ આપી શકીએ છીએ. આજ બસ જો આ જ આ જ રીતે વરસાદના સ્વરૂપમાં આ છે એક ટાઈપનું વરસાદ જેવું થયું. આ રીતે વરસાદના સ્વરૂપમાં પાણી આપણે પાકને પહોંચાડીએ છીએ. હવે છે છંટકાવ પદ્ધતિના મુખ્ય ઘટકો કયા કયા છે? મુખ્ય ઘટક એટલે શું? તો કે છંટકાવ પદ્ધતિ છે એના માટે આપણે કઈ કઈ વસ્તુઓ અથવા તો કયા કયા સાધનનો ઉપયોગ કરીએ છીએ. એમાં પહેલું છે પંપ. પંપનો ઉપયોગ શું થશે? તો કે પાણી છે એ કૂવામાંથી નિયંત્રિત માત્રામાં નીકળે અને પાઇપ છે, પાણી છે એને નિયંત્રિત માત્રામાં એ પાઇપો સુધી પહોંચાડે એના માટે આપણે શું કરીએ છીએ? તો કે પંપનો ઉપયોગ કરીએ છીએ. બીજું છે મેઇન લાઇન. મેઇન લાઇનનો ઉપયોગ શું છે? તો કે આ જે મેઇન લાઇન છે એ ક્યાં હશે? તો કે આ છે ખેતર.
હવે અહીંયા આપણો કૂવો છે, તો અહીંયાથી જે પણ પાણી આપણે આ પહોંચાડીએ છીએ આ થઈ જશે આપણી મેઇન લાઈન. હવે અહીંયાથી આપણું આ ખેતર છે, એની અંદર આપણે આ નાની નાની જે પણ પાઇપો પાથરેલી છે એ થઈ જશે આપણી લેટરલ લાઈન. એટલે ટૂંકમાં આ કૂવો છે, અહીંયાથી નીકળશે, અહીંયા વચ્ચે પંપ હશે, પંપની બાજુમાં અહીંયાથી શું હશે? આપણી મેઇન લાઈન હશે. અને આ જે બીજી ગૌણ લાઈનો, આ બીજા આપણે પાઇપો જે પાકની અંદર પાથરેલા છે, આ પાઇપોને આપણે શું કહીશું? લેટરલ લાઈન કહીશું. અને એની સિવાયનું સ્પ્રિંકલર, જેને આપણે શું કહીએ છીએ? ફુવારો. આ જે ચાર ઘટકો છે એની વગર આપણે ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરી શકીએ, સોરી, છંટકાવ સિંચાઈ પદ્ધતિનો આપણે ઉપયોગ કરી શકતા નથી. આ ચારે ચાર ઘટકો મહત્વપૂર્ણ છે. હવે પ્રશ્ન એવો આવી શકે કે ટપ છંટકાવ સિંચાઈ પદ્ધતિનો મહત્વપૂર્ણ ઘટક કયો છે? ચારે ચાર તો છે જ, પણ આ જે સ્પ્રિંકલર છે અથવા જેને આપણે ફુવારો કહીએ છીએ, આ જે ફુવારો છે એ મહત્વપૂર્ણ ઘટક છે છંટકાવ પદ્ધતિ માટે. હવે છે છંટકાવ પદ્ધતિના લાભ. તેનો ઉપયોગ ઊંચી નીચી જમીનની સિંચાઈ માટે કરી શકાય છે. ટૂંકમાં આ છંટકાવ પદ્ધતિ છે એ આપણે અસમતલ જમીન હોય, ઢોળાવવાળી હોય, ક્યાંય ક્યાંક ઢસકાવાળી હોય, ક્યાંક ખાડાવાળી હોય, તો આવી કોઈપણ પ્રકારના આકારની, સોરી, કોઈપણ પ્રકારની જમીન હોય ટોપોગ્રાફીવાળી, એ જમીનની અંદર આપણે સિંચાઈ છે એ કરી શકીએ છીએ. કૃષિ સાધનોના ઉપયોગ દરમિયાન કોઈ અડચણ થતી નથી. એટલે કે કોઈપણ કૃષિના કોઈપણ ટ્રેક્ટર છે, ખેડાણ કરીએ અથવા તો કોઈ કાપણી કરીએ, આવી કોઈપણ પ્રકારની કામગીરી આપણે કરીએ ત્યારે કોઈપણ પ્રકારની આપણે અડચણ ઊભી થતી નથી. ત્રીસથી પાંત્રીસ ટકા પાણીની બચ બચત સુધી છે. ટૂંકમાં ત્રીસથી પાંત્રીસ ટકા જેટલું પાણી આપણે છે બચાવી શકીએ છીએ. પૂર સિંચાઈ પદ્ધતિ, સીમા સિંચાઈ પદ્ધતિ, આ બધાની અંદર પાણી એકદમ આપણે ભરી દેવાનું હતું અને આપણે જે પાણી છે એને નિયંત્રિત માત્રામાં આપી શકતા નહોતા. ટૂંકમાં આપણો કોઈ કંટ્રોલ હતો નહીં, પરંતુ અહીંયા આપણો કંટ્રોલ છે. ટૂંકમાં આપણે ઈચ્છા પ્રમાણે પાણી આપી શકીએ છીએ, જેટલું પાકને જરૂર છે એટલું જ પાણી આપીએ છીએ. એટલા માટે આ પદ્ધતિની અંદર આપણે પાણી છે તેને બચાવી શકીએ છીએ. આ પદ્ધતિથી ખાતર અને જંતુનાશક દવાઓ પણ લગાવી શકાય છે. ટૂંકમાં આપણે પાણી સાથે જ એક આવે છે ફર્ટિલાઇઝર ટેન્ક. આ ફર્ટિલાઇઝર ટેન્કનો ઉપયોગ કરી અને આ છંટકાવ પદ્ધતિમાં ખાતર અને જંતુનાશક દવાનો દવાઓનો પણ છંટકાવ આપણે કરી શકીએ છીએ.
પાકની જરૂરિયાત મુજબ પાણીના પ્રમાણને નિયંત્રિત કરી શકાય છે. ટૂંકમાં જો આપણે પાકને ઓછું પાણી જોઈએ છીએ તો આપણે ઓછા સમય માટે ફુવારા ચાલુ કરશું. જો પાકને વધારે પડતું પાણી જોઈએ છે તો આપણે વધારે પ્રમાણમાં ફુવારો છે એ ચાલુ કરીશું. સિંચાઈ માટે મોટા વિસ્તારને આવરી લે છે. હવે છે છંટકાવ પદ્ધતિથી થતા નુકસાન. સ્થાપના અને જાળવણીનો ખર્ચ વધારે છે. ટૂંકમાં આપણે સ્પ્રિંકલર લાવવા, પાઇપલાઇનની સ્થાપના કરવી, ત્યાં ફર્ટિલાઇઝર ટેન્ક લગાવવું, ફિલ્ટર ફિલ્ટર લગાવવું, આ જે પણ બધા ઘટકો આપણે લગાવીએ છીએ એના માટે આપણે બહુ જ મોટી મૂડી આપવી પડે છે. વધારે પવનથી પાણીની વિતરણ પદ્ધતિ પ્રભાવિત થાય છે. ટૂંકમાં જો વધારે પડતો પવન હોય ત્યાં આ પદ્ધતિ ઉપયોગી નથી. પવનના કારણે શું થશે? તો કે આપણે ફુવારા સ્વરૂપે જે પાણી આપીએ છીએ, નોઝલ ચાલુ થાય, હવે આ ફુવારા સ્વરૂપે આપણે જે પાણી આપીએ છીએ, જો પવન હશે તો આ જે ફુવારા છે એ યોગ્ય રીતે કાર્ય કરી શકશે નહીં. સંચાલન અને જાળવણી માટે કુશળ મજૂરોની જરૂરિયાત હોય છે. ટૂંકમાં આપણે એની જાળવણી કરવી, સ્પ્રિંકલર છે એને સાફ કરવા, પાઇપલાઇનને સાફ કરવી, આ જે પણ કામગીરીઓ છે, ફુવારા પદ્ધતિ છે તો ફુવારા છે એને સેટ કરવા, આ બધા જ કામ માટે આપણે એક જ્ઞાની, જેને છંટકાવ પદ્ધતિ વિશે ખબર હોય એવા કુશળ મજૂરોની જરૂરિયાત પડે છે. ક્ષારવાળા પાણી માટે આ પદ્ધતિ યોગ્ય નથી. ટૂંકમાં જ્યાં ક્ષારનું પ્રમાણ, મીઠાનું પ્રમાણ વધારે છે એવી જગ્યાએ આ પદ્ધતિનો આપણે ઉપયોગ કરી શકતા નથી, કારણ કે જે પણ આપણું ઉપરનું સ્પ્રિંકલર છે અથવા તો પાઇપલાઇન છે આની અંદર વધારે પડતો ક્ષાર ભરાઈ જાય છે અને આ ક્ષાર ભરાઈ જવાના કારણે પાણી છે એ યોગ્ય રીતે પહોંચી શકતું નથી. હવે આના પછીની સિંચાઈ પદ્ધતિ વિશે આપણે વાત કરીશું, જેનું નામ છે ટપક સિંચાઈ પદ્ધતિ. આ પદ્ધતિને સૂક્ષ્મ સિંચાઈ અથવા ટ્રિકલ સિંચાઈ પદ્ધતિ પણ કહે છે. ટીપા સ્વરૂપે સીધા મૂળમાં પાણી આપવાની પદ્ધતિને ટપક સિંચાઈ પદ્ધતિ કહે છે. આ પ્રકાર પાણીની અછતવાળા વિસ્તારો માટે યોગ્ય છે. ટૂંકમાં જે ટીપા સ્વરૂપે આપણે મૂળમાં ડાયરેક્ટ મૂળની અંદર પાણી પહોંચાડીએ છીએ, આ જ પદ્ધતિને શું કહેવાય છે? તો કે ટપક સિંચાઈ પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. જ્યાં પાણીની ખૂબ જ અછત સર્જાતી હોય તેવા વિસ્તારો માટે આ પદ્ધતિ છે તે ઉપયોગી છે. આ જે છે એ આખું આપણું ટપક સિંચાઈ પદ્ધતિનો લેઆઉટ છે, જેમાં આને મેઇન લાઇન કહેવાશે, આ છે તેને રેખાઓ, બાજુની રેખાઓ કહેવાય છે. આ છે તે લેટરલ લાઇન છે. આ જે છે તેને પંપ તરીકે ઓળખવામાં આવે છે. આ જે પંપ છે તેનું કાર્ય શું છે? તો કે પંપનું કાર્ય છે પાણીને નિયંત્રિત માત્રામાં આપવું. આ જે છે તેને સેન્ડ ફિલ્ટર તરીકે ઓળખવામાં આવે છે. આ જે સેન્ડ ફિલ્ટર છે તેનો ઉપયોગ આપણે પાણી છે તેની અશુદ્ધિઓને દૂર કરવા માટે કરીએ છીએ. આ જે છે આપણી ટપક સિંચાઈ પદ્ધતિની જે લાઈનો છે તે છે. હવે છે ટપક સિંચાઈ પદ્ધતિના ઘટકો. ટૂંકમાં ટપક સિંચાઈ પદ્ધતિની સ્થાપના કરવા માટે આપણે કયા કયા સાધનોનો સાધનોની જરૂર પડે છે અને તેના ઉપયોગ શું છે? પહેલું, પંપ. પાણીના વિતરણ કરવા માટે દબાણ આપવા માટે. ટૂંકમાં આપણે પાણી છે તેને પાઇપથી લઈને ડ્રીપર્સ સુધી પહોંચાડવાનું છે. આ ડ્રીપર્સ સુધી પહોંચાડવા માટે દબાણ આપવાનું કાર્ય પંપ કરે છે. બીજું છે ખાતર ટેન્ક. ખાતર ટેન્કનો ઉપયોગ શું થશે? તો કે સિંચાઈ સાથે, એટલે કે પાણી આપવાની સાથે જ આપણે ખાતર આપીએ છીએ, તેને જ કહેવાશે ખાતર ટેન્ક. પછી છે ફિલ્ટર. પાણીમાં રહેલી અશુદ્ધિઓને સાફ કરવા માટે ફિલ્ટરનો ઉપયોગ થાય છે. મુખ્ય લાઇન અને પેટા લાઇન, તે પાણીના વિતરણ માટે ઉપયોગી છે. પાંચમું, એમીટર. પાણીના પ્રવાહના દરને નિયંત્રિત કરવા. હવે આ એમીટર છે તેનું જ બીજું નામ છે ડ્રીપર્સ અને ટપક. એટલે ટૂંકમાં જે આગળ જે રહેલું હોય છે એ આગળ જે મૂળ સુધી પાણીને પહોંચાડે છે, એટલે ટૂંકમાં મૂળની ત્યાં જે રહેલું હોય છે તેને જ આપણે શું કહીએ છીએ? એમીટર, ડ્રીપર્સ અથવા ટપક. હવે છે ટપક સિંચાઈ પદ્ધતિના ફાયદા. ચાલીસથી સાઠ ટકા સુધી પાણી છે એ બચાવે છે. એટલે ટૂંકમાં પાણી જ્યાં અછત હોય ત્યાં આ પદ્ધતિ ઉપયોગી છે, કારણ કે આ પદ્ધતિમાં સૌથી વધારે પાણી છે તેની આપણે બચત કરી શકીએ છીએ. આ પદ્ધતિમાં સિંચાઈની સાથે ખાતર પણ આપી શકાય છે. ખાતર ટેન્કનો ઉપયોગ કરી અને પાણીની અંદર જ આપણે ખાતર છે તેને ડિઝોલ્વ કરી અને આપણે ખાતર છે એ પાણીમાં આપી શકીએ, સોરી, ખેતર સુધી પહોંચાડી શકીએ છીએ. છોડની ઉપજમાં વધારો કરે છે. નીંદણની સમસ્યા ઓછી થાય છે. ટૂંકમાં પાણી છે તે ડાયરેક્ટ મૂળની અંદર જ અપાશે, જેના કારણે શું થશે? તો કે બીજે ક્યાંય કોઈ પણ મૂળને ઉગવા માટે અથવા તો કોઈ પણ બીજને ઉગવા માટે પાણી છે એ બીજી કોઈ જગ્યાએ મળતું નથી. આથી જે નીંદણ છે એ થતા નથી. અસમતલ જમીન માટે એક આદર્શ પદ્ધતિ છે.
હવે છે નુકસાન. સ્થાપનાની કિંમત બહુ વધારે છે. ડ્રીપર્સ લાવવા, મેઇન લાઇન, પેટા લાઇન, પછી જે પણ આપણા પંપ છે, આ બધી જ વસ્તુઓ લાવવી એના માટે ખૂબ જ મોટી સ્થાપનાની કિંમત આપવી પડે છે. મતલબ કે ટપક સિંચાઈ પદ્ધતિ એક જાતની ખર્ચાળ પદ્ધતિ છે. આને નિયમિત સંભાળ અને જાળવણીની જરૂરિયાત હોય છે. ટૂંકમાં આપણે તેને વારંવાર સાફ સફાઈ કરતું રહેવું પડે છે તથા કોઈ લાઈન તૂટી નથી એનું ધ્યાન રાખવું પડે છે. ડ્રીપર્સને કોઈ પ્રકારનું નુકસાન થયું છે કે નહીં, આ બધી જ વસ્તુઓનું આપણે ધ્યાન રાખવું પડે છે. આને જાળવણી રાખવા અને સંચાલન કરવા ટેકનિકલ કૌશલ્યની જરૂરી છે. ટૂંકમાં કુશળ મજૂરો દ્વારા જ આ પદ્ધતિમાં આપણે જાળવણી અને સંચાલન કરાવી શકીએ છીએ. જેને ડ્રીપર્સનું કાર્ય, પેટા લાઇન, મેઇન લાઇન, પંપ આ બધાના કાર્યો ખબર હોય એવા જ આપણે મજૂરો લાવી શકીએ છીએ. ક્ષારવાળા પાણી માટે યોગ્ય નથી. ટૂંકમાં ક્ષાર છે એ પાણી હોય પાઇપલાઇનની અંદરથી આવે તો ડ્રીપર્સની અંદર ક્ષાર છે એ ઘણી વખત જામી જાય છે, જેના કારણે જે વિસ્તારમાં ક્ષારવાળા પાણી જોવા મળે છે તે વિસ્તારમાં આ પદ્ધતિનો ઉપયોગ કરવો યોગ્ય નથી. હવે ફળદ્રુપતા એટલે શું? આ એક જાતની વ્યાખ્યા છે. તો કે સિંચાઈ સાથે જ આપણે પાણી આપીએ છીએ, સિંચ સાથે, સોરી, આમાં પ્રિન્ટિંગ મિસ્ટેક છે, સિંચાઈ સાથે જ ખાતર આપવાની જે પદ્ધતિ છે તેને ફળદ્રુપતા કહેવામાં આવે છે.